નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પાનવડ ખાતે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે ગુજરાત મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશનના મેનેજિંગ ડિરેક્ટર રૂપવંત સિંઘના અધ્યક્ષસ્થાને શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે રૂપવંત સિંઘે જણાવ્યું હતું કે 21 વર્ષ પહેલા શરૂ થયેલ શૈક્ષણિક ક્રાંતિના આ મહાઅભિયાનના પરિણામે આજે શાળાઓમાં દીકરીઓની સંખ્યા વધી છે. પહેલાના સમયમાં દીકરીઓનું શાળાઓમાં ખૂબ ઓછું નામાંકન થતું હતું, પરંતુ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ શરૂ થતાં દીકરીઓના નામાંકનમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. આ તકે શ્રી રૂપ રિપીટ આ તકે રૂપવંત સિંઘે 15 કન્યાઓ અને બે કુમારોને પાઠ્યપુસ્તક આપીને ધોરણ 11માં પ્રવેશ કરાવ્યો હતો. આ ઉપરાંત શાળાના ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓનું મહાનુભાવોના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. શાળાની વિદ્યાર્થીનીઓએ બેટી બચાવો, બેટી પઢાઓ અને પાણી બચાવો વિષયક વક્તવ્ય રજૂ કર્યા હતા. કાર્યક્રમના અંતે મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સીઆરસી કોઓર્ડિનેટર મયુરભાઈ ચૌધરી, શાળા આચાર્ય, ગામના સરપંચ, અગ્રણીઓ, વાલીઓ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.